નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વધુ 3 સરકારી બેંકોએ વ્યાજ વધાર્યું છે. આ 3 બેંકોએ લોન મોંઘી કરી અને બેંક ખાતા ધારકોને ઝટકો આપ્યો છે. રિઝર્વ બેંકે સતત નવમી વાર એમપીસીમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો ન હતો, પરંતુ બીજી તરફ દેશની 3 સરકારી બેંકો એટલે કે UCO bank, bank of Baroda અને કેનેરા બેંકે તેમની ધિરાણની સીમાંત કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્રણેય બેંકોએ અલગ અલગ સમયગાળા માટે વ્યાજ દરમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં મોટાભાગના ગ્રાહકો માટે home loan, car loan, education loan જેવી લોન મોંઘી થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો modi કેબિનેટની બેઠકમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં એસસી એસટી અનામતમાં ક્રિમિલિયર તેમજ અનામતની અંદર અનામત લાગુ નહીં થાય. 24,657 કરોડના ખર્ચે 8 નવા રેલવે પ્રોજેક્ટને મંજૂરી, જોકે 64 નવા સ્ટેશન બનશે. 3.60 લાખ કરોડના ખર્ચે 3 કરોડ નવા આવાસ બનાવવામાં આવશે. જોકે 1766 કરોડ રૂપિયાના ખર્ચે ક્લીન પ્લાન્ટ પ્રોગ્રામને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે 1969 કરોડ રૂપિયાના ખર્ચે ઇથેનોલ બ્લેન્ડિંગ પ્રોગ્રામને વિસ્તારને પણ મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 136 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે, જેમાં સૌથી વધુ વરસાદ છોટાઉદેપુરમાં 2.3 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વડોદરામાં 2.1 ઇંચ, ખંભાતમાં 2 ઇંચ, ગલતેશ્વરમાં 1.7 ઇંચ, પાવી જેતપુરમાં 1.5 ઇંચ, જાંબુઘોડામાં 1.4 ઇંચ, ધોળકા, વાઘોડિયા, સંજેલી અને પાદરામાં 1.3 ઇંચ, શહેરા, મોરવા હડફમાં 1.3 ઇંચ, જ્યારે નડિયાદ, સંખેડા, વડગામ, ખેડામાં તેમજ કાંકરેજ અને સોજિત્રામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર હજુ પણ યથાવત છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. સામે આવેલા આંકડા મુજબ ચાંદીપુરાના કુલ 162 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠામાં 16 શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસ પૈકી 60 કેસ હાલ પોઝિટિવ છે. ત્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં 73 મોત થયા છે. હોસ્પિટલમાં 8 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં 81 દર્દીઓ સાજા પણ થયા છે. જોકે ગુજરાતમાં ચાંદીપુરા કેસનો મામલો સંસદમાં પણ ગુંજ્યો છે, જેમાં પોઝિટિવમાંથી 50% લોકોના મૃત્યુ થઈ રહ્યા છે.
1થી 5 વર્ષના 33 કેસમાં 12ના મૃત્યુ, જોકે 6થી 10 વર્ષમાં 14 કેસ સામે 9ના મૃત્યુ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વધુ 160 જેટલી સરકારી શાળાઓ બનશે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. સરકાર દ્વારા વર્ષ 2024-25ના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારમાં 129 માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત 130 શાળાને મંજૂરી આપવામાં આવી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં 31 માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. આમ રાજ્યમાં વધુ 162 જેટલી સરકારી શાળાઓ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. હવેથી ખાતેદાર બેંકના ખાતામાં 4 નોમિનીના નામ સામેલ કરાવી શકશે. નાણામંત્રીએ લોકસભામાં બેન્કિંગ કાયદા સંશોધન બિલ 2024 રજૂ કર્યું હતું. બેન્કિંગ એક્ટ સુધારા બિલ સંસદમાં રજૂ કરાયું. જોકે બેંકોમાં હવે 4 નોમિની નિમી શકાશે. જોકે અત્યાર સુધી માત્ર એક જ નોમિની. વ્યક્તિઓ ફંડમાંથી ક્લેમ ટ્રાન્સફર કરી શકશે કે રિફંડનો દાવો પણ કરી શકશે. બેંક ખાતા ધારકો હવે તેમના બેંક ખાતા માટે એકને બદલે 4 નોમિનીની નિયુક્તિ કરી શકશે તેવી છૂટ આપતો બેન્કિંગ કાયદો સુધારા બિલ 2024ને શુક્રવારે લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો. આ બિલમાં ડિપોઝિટર્સને વધુ સુરક્ષા આપવાની અને ગ્રાહકને વધુ સુવિધાઓ આપવાની જોગવાઈ કરાઈ છે. અન્ય મહત્વની જોગવાઈઓમાં દાવો કર્યા વિનાનું ડિવિડન્ડ, શેર્સ અને બોન્ડ રિડમ્પશનનું વ્યાજ ઇન્વેસ્ટર્સ એજ્યુકેશન એન્ડ પ્રોટેક્શન ફંડમાં ટ્રાન્સફર કરી શકાશે. વ્યક્તિઓ ફંડમાંથી ક્લેમ ટ્રાન્સફર કરી શકશે કે રિફંડનો દાવો કરી શકે તે માટે તથા સહકારી બેંકોમાં ડિરેક્ટર્સની મુદત 10 વર્ષ સુધી લંબાવી શકાશે તેવી જોગવાઈઓ પણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 24 ઓગસ્ટ સુધી કચ્છ, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ, તો જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં મધ્યમ વરસાદની તેઓએ આગાહી કરી છે. જોકે 25 ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન થતાં વરસાદનો ધમાકેદાર રાઉન્ડ આવી શકે. જોકે 26 ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસોમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાડે ગયું ગુજરાતનું શિક્ષણ વિભાગ. ગુજરાતમાં એક પછી એક ગુલ્લેબાજ શિક્ષકોની પોલ ઉઘાડી પડી રહી છે.
દાંતા તાલુકાના પાંસાની શિક્ષિકા અને વાવના ઉપછાના શિક્ષકના કિસ્સા બાદ હવે ખેડાથી પણ આવો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં સરકારી શાળાના મેડમે એક વર્ષથી પગ મૂક્યો નથી અને એનઓસી લીધા વિના જ વિદેશમાં કાયમી સ્થાયી થઈ ગયા છે, જેના લીધે બાળકોનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ ગયું છે. બાળકોના શિક્ષણ પર માઠી અસર પડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કપડવંજ તાલુકાના માલ ઇટાડી પગી ભાગના પેટાપરા વાંટા શિવપુરા પ્રાથમિક શાળામાં ડમી શિક્ષક ફરજ બજાવતો હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો અને આ મુદ્દે ફરિયાદ પણ ઉઠી છે. ત્યારે ખેડા જિલ્લા ડીપીઓ દ્વારા હવે તપાસ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવાસ અંગે modi કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0ને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં 3.60 લાખ કરોડ રૂપિયાના ખર્ચે 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજના મુજબ ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી તેમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં 2 કરોડ અને શહેરી વિસ્તારમાં 1 કરોડ મકાન બનશે. પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ શહેરી 2.0ને યોજનાને મંજૂરી અપાઈ છે. જોકે હવે મકાન લેનારાને ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમનો લાભ મળશે. 5 વાર્ષિક હપ્તામાં 1.80 લાખની સબસિડી અપાશે. ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજીના પરિવારોને લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી વધુ એક નવી યોજના Gujarat સરકારે જાહેર કરી છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1,000 લાખની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસસી એસટી અનામતમાં નહીં લાગુ થાય ક્રિમિલિયર. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુદ્દે એનડીએ સરકાર દ્વારા ચોખવટ કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અનામત મામલે modi સરકારે ક્રિમિલિયર પર સ્પષ્ટતા કરી છે. કોર્ટના ચુકાદા બાદ શુક્રવારે કેન્દ્ર સરકારની કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ સરકારે સ્પષ્ટતા કરી છે કે હાલ જે અનામત છે એ જ રીતે લાગુ રહેશે.
એસસી એસટીમાં અનામતમાં ક્રિમીલેયર લાગુ કરવામાં આવશે નહીં. નોંધનીય છે કે ગત સપ્તાહમાં દેશની સુપ્રીમ કોર્ટે અનામત પર ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે અનામતમાં પેટા કેટેગરી બનાવવા માટે રાજ્યોને છૂટ આપી હતી. સાથે સાથે એસસી એસટીના અનામતમાં ક્રિમીલેયર રાખવાની ભલામણ પણ કરી હતી. જોકે હવે modi સરકારે તેને લઈને સ્પષ્ટતા કરી છે. એવામાં કેન્દ્રીય કેબિનેટ બેઠક બાદ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે અનામતને લઈને સલાહ આપી છે, જેમાં એસસી એસટી વર્ગ માટે ભલામણો કરવામાં આવી છે. આ મુદ્દે કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી. એનડીએ સરકાર બાબા સાહેબ આંબેડકરે બનાવેલ બંધારણ પ્રત્યે કટિબદ્ધ છે. બંધારણમાં ક્રિમીલેયરની કોઈ જોગવાઈ નથી. બાબા સાહેબ આંબેડકરે આપેલ બંધારણ અનુસાર જ એસસી એસટીમાં અનામત લાગુ રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.